ગોળના અમૂલ્ય ફાયદા. ગોળ લોહીમાં રહેલા ખરાબ ટોક્સિનને દૂર કરે છે, જેથી ખીલની સમસ્યા નથી રહેતી. થાક લાગે અથવા નબળાઈ જેવું લાગે ત્યારે ગોળ ખાવાથી એનર્જી વધશે. ગોળ ખાવાથી શરદી, તાવ, ઉધરસ દૂર થાય છે. ગોળમાં એન્ટી એલર્જીક તત્વ છે, જે દમના દર્દીઓને રાહત આપે છે. દરરોજ ગોળ, ઘી અને સૂંઠ ભેગું કરીને 2-3 ચમચી ખાવાથી સાંધાના કે ઢીંચણના દુખાવા નહીં થાય. કાળા તલ અને ગોળ દરરોજ એક વાટકો ભરીને ખાવાથી અસ્થમા હોય તો દૂર થશે અને દાંતના દર્દોમાં પણ રાહત મળે છે. ગોળ અને ઘી મેળવીને ખાવાથી કાનના દર્દ નહીં થાય. ગોળ, ભાત અને થોડું ઘી ભેળવીને ખાવાથી સાદ બેસી ગયો હોય તો ગળું ખુલી જાય છે. થાક જલ્દી ઉતારવો હોય તો ગોળ ખાઓ. મિત્રો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.